સેન્ટ્રલ મોટર વેહિકલ રૂલ 1989 મુજબ વાહનમાં ફક્ત સિલેક્ટિવ વ્હાઇટ અથવા યલો લાઇટ જ માન્ય. બ્લૂ, ગ્રીન, રેડ, RGB, લેસર અને ખૂબ તેજ LED લાઇટ ગેરકાયદેસર છે. શહેરી વિસ્તારમાં અને ટ્રાફિકમાં હાઈ બીમ લાઇટ વાપરવી કાયદેસર ગુનો બને છે. સાથે જ સામેથી વાહન આવે ત્યારે લો બીમ ફરજિયાત છે. હાઈ બીમથી સામેના વાહન ચાલકોને આંખે ચમક પડતી હોવાના કારણે અકસ્માતનો ખતરો વધે છે. નિયમોનું ઉલ્લંઘન કરનાર સામે મોટર વાહન અધિનિયમ હેઠળ રૂપિયા 500થી લઈ અને 1000 સુધીના દંડની જોગવાઈ છે.
માન્ય જે હોય છે કે એમાં પીળો પટ્ટો મારવાનો હોય છે, પણ છતાંય પબ્લિક અત્યારે એવી થઈ ગઈ છે કે એની કંઈ ધ્યાન નથી દેતા. સામેવાળા વ્યક્તિનું છે ને જે થવાનું એ થાય, પણ પોતે છે ને એ ડાયરેક્ટ જ તે વ્હાઇટ પટ્ટા વગરની જ લાઇટ રાખી દે છે અને સામેવાળા વ્યક્તિને નુકસાન કરવાનું કરે છે. એનાથી ખૂબ નુકસાન થાય છે. એટલે મારો તો એવું જ કહેવાનો મતલબ છે કે વ્હાઇટ લાઇટ છે ને ટોટલી આરટીઓના નિયમ પ્રમાણે હાલવી જોઈએ.
અમુક ટાઈમમાં શું થાય છે કે જે હાઈવે પર ગાડીઓ જતી હોય છે ત્યાં અમુક લોકોની આંખો બંધ થઈ જતી હોય છે. જ્યારે રાત્રિના સમયે લોકો ટ્રાવેલિંગ કરે છે ત્યારે ખૂબ જ હાઈ બીમની લાઇટો છે ને બહુ ઘણી મુશ્કેલી કરે છે. જેમ કે સિટીમાં પણ ઘણા લોકો હાઈ બીમની લાઇટો યુઝ કરે છે હમણાં ટુ વ્હીલરમાં, ફોર વ્હીલરમાં, બધી જગ્યાએ, જે આરટીઓ અપ્રૂવ નથી, છતાંય લોકો બહારથી લોકો કેમ નખાવે છે કે ભાઈ લોકોને શોખ બની ગયો છે પ્રકારનો. બટ એ બહુ ખોટી વસ્તુ છે કે જેના કારણે જે ટ્રાવેલિંગ કરતા લોકો છે કે જે રાહદારીઓ છે, ગાડી ચલાવનાર લોકો, જેને ખૂબ ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે ગાડીઓને લઈને.
જો આજે હાઈ બીમ લાઇટ હોય છે ને, જનરલી કંપની તરફથી જે આવતી હોય છે ને, તો એમાં વાંધો નથી આવતો, પણ જે આઉટ ઓફ માર્કેટ જે બધી મળે છે, જેનું લ્યુમિનોસિટી અતિશય વધારે હોય છે, જેને સામેવાળા માણસની આંખો અંજાઈ જાય. હવે હાઈવે ઉપર તો એટલો વાંધો ના આવે, કારણ કે હાઈવે વચ્ચે વચ્ચે બીમ લાગેલા હોય તો એનાથી પ્રોબ્લેમ નથી આવતો. પણ જ્યાં સ્ટેટ હાઈવે થઈ ગયા, રૂરલ રોડ થઈ ગયા, એવી જગ્યાએ જ્યારે આવી લાઇટ પડે છે ને, તો સિંગલ વે હોય છે અને એમાં બી સામેથી લાઇટ આવે છે, એટલે માણસની ગાડી જે હોય એ સાઈડમાં જતી રહી કાં તો સામે સામે ભટકાઈ જાય. આવા બધા ઘણા બધા ઇન્સિડન્સ થાય છે અને હું પર્સનલી ફોર વ્હીલર ડ્રાઈવ કરું છું, તો મને બી આવા ઘણી બધી વાર ઇન્સિડન્સ આવા મારી જોડે થયેલા છે.
આજે આરટીઓ એમ કહે છે કે 3000 લુમેન્સથી વધારે હાઇલાઇટ ન હોવી જોઈએ, બટ જે આફ્ટર માર્કેટ હાઇલાઇટ ઇન્સ્ટોલ કરે છે એ 5-5, 6-6 હજાર લુમેન્સ, 10-10 હજાર લુમેન્સની કરે છે, કે જે ઇલીગલ છે. સાયમલ્ટેનિયસલી વ્હીકલમાં જ્યારે એ હેડલાઇટ ઇન્સ્ટોલ થાય છે ત્યારે એના વાયરિંગ હાર્નેસ પણ ચેન્જ કરવી પડે છે, બેટરી સાથે ડાયરેક્ટ પાવર આપવો પડે છે. તો એ અમુક ઇન્સિડન્ટ્સ એવા પણ થાય જેમાં ફાયર એક્સિડન્ટ, કાર આખી ફાયર થઈ ગઈ ખોટી વાયરિંગને લીધે. અને સેકન્ડલી મેઇન જે after market white LED headlight છે જે ફોગમાં કામ નથી કરતી. સો લોકો ફોગલાઇટ, ફોર વ્હીલરમાં ફોગલાઇટમાં વ્હાઇટ LED કરાવે છે કે જે ધુમ્મસમાં, જે તે તમે દિલ્હીમાં જોશો કે હેડલાઇટ નથી કામ કરી રહી, ફોગલાઇટ નથી કામ કરી રહી, તો એના લીધે એવું થાય છે.
તો સેન્ટ્રલ મોટર વેહિકલ રૂલ 1989 મુજબ વાહનમાં ફક્ત સિલેક્ટિવ વ્હાઇટ અથવા યલો લાઇટ જ માન્ય રહેશે. બ્લૂ, ગ્રીન, રેડ, RGB, લેસર અને ખૂબ તેજ LED લાઇટ જો આપે આપના વાહનમાં લગાવી હશે તો એ ગેરકાયદેસર ગણવામાં આવશે અને દંડની પણ જોગવાઈ છે. 500થી 1000 રૂપિયા દંડ આપની પાસેથી વસૂલવામાં આવી શકે છે. શહેરી વિસ્તારમાં અને ટ્રાફિકમાં હાઈ બીમ લાઇટ વાપરવી કાયદેસર ગુનો બને છે. સાથે જ સામેથી જ્યારે વાહન આવે ત્યારે લો બીમ ફરજિયાત છે. હાઈ બીમથી સામેના વાહન ચાલકોને આંખમાં ચમક પડે છે, એકદમ રોશની સામે આવી જાય છે, જેના કારણે તે પોતાના વાહન પરનો કંટ્રોલ ખોઈ બેસે છે અને અકસ્માતનો ભય રહે છે. અને એના જ કારણે હવે જો આપના વ્હીકલમાં પણ આ પ્રમાણે લાઇટ લગાવવામાં આવી હોય તો આપે પણ ચેન્જ કરાવવાની રહેશે. નિયમોનું જો આપે ઉલ્લંઘન કર્યું તો આપની સામે મોટર વાહન અધિનિયમ હેઠળ રૂપિયા 500થી લઈ અને 1000 સુધીના દંડની જોગવાઈ છે. તો શહેરી વિસ્તારમાં અને ખાસ કરીને ટ્રાફિક એરિયામાં સામેથી વાહન આવે ત્યારે લો બીમ ફરજિયાત કરવાનો નિયમ છે. આંખો અંજાઈ જતી હોવાના કારણે અકસ્માતનો ખતરો વધી ગયો છે અને એટલે જ હવે આપે પણ જો આ પ્રમાણે લાઇટ આપના વ્હીકલમાં લગાવેલી હશે તો આપ પણ દંડપાત્ર બનશો. હવે આ જે કાયદો છે, આ જે નિયમ છે, એનું પાલન કરવું ફરજિયાત. આપણી સાથે ફોન લાઈન પર કપિલભાઈ ભિંડી જોડાયા છે, ઓટો એક્સપર્ટ છે તેઓ. કપિલભાઈ, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. જે પ્રમાણે અલગ અલગ જે લાઇટ્સ છે એ હવે આંખો બગાડે છે અને જે કાયદો છે એ અનુસાર દંડની પણ જોગવાઈ છે, એટલે જો કોઈએ પોતાના વ્હીકલની અંદર હાઈ બીમ લાઇટ લગાવી હોય તો એ કઢાવવાની રહેશે, નહીં તો પછી સજાપાત્ર ગુનો બનશે.
નમસ્કાર બેન, અને આપના સૌ દર્શક મિત્રોને પણ મારા નમસ્કાર. હા, એ ચોક્કસપણે હાઈબીમ જે લાઇટ છે એ એક નિયમ કરતા વધારે જો એનો પ્રકાશ રોડ ઉપર પાડવામાં આવે અથવા સામેવાળાની આંખમાં જો એ વધારે જાય છે તો એ 100%ની વાત છે કે અકસ્માતનો ભય હંમેશા રહે છે અને જાનહાનિનો જોખમ રહે જ છે. એટલા માટે સરકારના કાયદા પણ કડક છે અને સૌથી વિશેષ કે આજે કોઈ પણ ગાડી મેન્યુફેક્ચરિંગ, વ્હીકલ મેન્યુફેક્ચરિંગ કંપની છે એ લોકો એટલા આરટીઓ અને સરકાર માન્ય હંમેશા લાઇટ આપતા હોય છે. હવે બારે કોઈ લોકો એડિશનલ લાઇટ નખાવે છે, વધારે લાઇટ નખાવે છે, ફોગ લેમ્પ હાઈ બીમ વાળા નખાવે છે, પ્લસ ફોકસ વાળા LED નખાવે છે, જે માન્યતા પ્રાપ્ત કરેલ નથી. પ્લસ જે આરટીઓ જે છે આપણી અને જે ગવર્મેન્ટના નિયમ છે એમાં આગળ યલો પટ્ટી હેડલાઇટની અંદર હોવી જોઈએ, જે કાયદો છે. ઘણા લોકો આને માનતા નથી, એટલા માટે પોલીસ પણ પેટ્રોલિંગ દરમિયાન, ચેકિંગ દરમિયાન આનું સર્ચ કરે છે અને આમને જે કોઈ પણ આવા લોકો હોય છે એમને દંડ ફટકારવામાં આવે જ છે અને એ બહુ જરૂરી છે બેન.
બિલકુલ. કપિલભાઈ, જે કાયદો તો બને છે, નિયમ તો બને છે, પણ ક્યાંક ને ક્યાંક એનું પાલન નથી થતું. એના કારણે પછી પરિસ્થિતિ એકદમ વિપરીત ઊભી થતી હોય છે, અકસ્માતનો ખતરો હવે વધી ગયો છે. આપને શું લાગે છે, આ નિયમો બને છે પણ આ નિયમનું પાલન કરવું કેટલું જરૂરી?
એટલે બેન, આમાં કેવું છે કે આજે હું તમને કહું કે કાયદા ઘણા બધા દેશોમાં ઘણા બધા, જેમ કે આપણા દેશની વાત કરું તો ઘણી બધી વસ્તુના કાયદા છે, એનું પાલન કરવું દરેક ચાલકની જવાબદારી છે. શું કામ? કેમ કે આજે પોતે તો પોતાનો જીવ જોખમમાં નાખે જ છે. ખાલી એક લાઇટ, વ્હાઇટ લાઇટ કે અલગ અલગ વોર્મ વ્હાઇટ લાઇટ કે અલગ અલગ લાઇટોના કલર વાળી કલરફુલ લાઇટો અથવા હાઈ ફોકસ લાઇટો નાખીને પણ સામેવાળાની બી જિંદગીને જોખમમાં નાખે, જેનો કોઈ વાંક હોતો નથી. આજે રસ્તા ઉપર તમે ડ્રાઈવ કરતા હો તો ચલો એક્સપ્રેસ વે હોય કે નેશનલ હાઈવેઝ હોય છે, એમાં એક લેવલથી તમને સિક્યોરિટી મળે છે. પણ જ્યાં સ્ટેટ હાઈવેઝ છે, જે સામાન્ય પબ્લિક જે છે એ સ્ટેટ હાઈવેનો વધુ પ્રયોગ કરતી હોય છે, વધુ ઉપયોગ કરતી હોય છે. હવે ત્યાં આટલી ફોકસ લાઇટ હોય તો ત્યાં વચ્ચે ડિવાઈડર નથી હોતા, ત્યાં વચ્ચે જે લાઇટને કવર કરવા માટે કોઈ ઓલું હોતું નથી, એટલે લાઇટ સીધી આંખમાં આવે છે. બીજું શું છે કે અત્યારે ટુ વ્હીલરમાં પણ આ વસ્તુ એડ થઈ ગઈ છે. તો ટુ વ્હીલરના કારણે સામાન્ય ટુ વ્હીલર ચાલક હોય છે એ બી તમને હાઈ બીમ આંખમાં મારે તો એના લીધે મોટા વાહનને પણ તકલીફ પડે છે. એટલે આ એક વ્યક્તિગત પોતે સમજવાની જરૂર છે ચાલક તરીકે કે માન્યતા પ્રમાણે તમે લાઇટ નખાવો, માન્યતાથી વધારે તમે લાઇટ ના નખાવો, જેના લીધે ગાડીને બી નુકસાન થાય છે, વ્યક્તિગત બી નુકસાન થાય છે.
કપિલભાઈ, કારણ કે હવે શો ઓફ વધી ગયો છે, એટલે મોડિફાઈ કરાવવાનું કારને કે પછી ટુ વ્હીલરને, આ બધી જે પ્રવૃત્તિ છે વધી ગઈ છે, એટલે પોતાના મોજશોખ માટે કોઈની જિંદગી જઈ શકે એવો વિચાર પણ કોઈ વ્યક્તિ નથી કરતું હવે. એટલે આપને લાગે છે કે લોકોએ પણ પોતે સમજવાની જરૂર છે અને એક્સિડન્ટનો જે ખતરો છે એ વધી રહ્યો છે, એને લઈ અને લોકોએ કેટલું સજાગ રહેવાની જરૂર? કપિલભાઈ.
એટલે બેન, આમાં બે રીતે હોય છે. કાયદો એડમિનિસ્ટ્રેશન જે છે એ પોતાનું પાલન હંમેશા કરાવતું જ હોય છે, ટાઈમ ટુ ટાઈમ એના ડ્રાઈવ ચાલતી જ રહેતી હોય છે. આજે પોલીસ છે કે આપણી સરકાર છે, આરટીઓ છે, એ લોકો રેગ્યુલર ડ્રાઈવ કરતા જ રહેતા હોય છે. ત્યારબાદ પબ્લિકને પોતે સમજવાની જરૂર છે. શું કામ? કેમ કે આમાં ખાલી સામેવાળો નહીં, પોતાની પણ જિંદગીનું જોખમ છે. આજે પોતે શોખ મોજ શોખ માટે જિંદગી જોખમમાં નાખી અને કોઈ આવા કામ કરે છે જે અજાણતા થાય છે, એને ખબર નથી કે આના કોન્સિક્વન્સ, આના ભવિષ્યના પરિબળો કેટલા ખરાબ હોઈ શકે. ઘણીવાર કેવું છે કે એ લાઇટ નાખે, સામેવાળાનું સ્ટેરિંગમાં કાબુ ઓલું થઈ જાય તો એ સામે પોતાની ઉપર આવી જતા હોય છે. અને જો સામે કોઈ મોટું વાહન હોય અને પોતાનું નાનું વાહન હોય તો પોતાની જાનને ઈજા થાય, એટલે પોતાની જાને જતી રહે છે. આવા ઘણા અનેક કિસ્સાઓ બને છે.
બિલકુલ.
તો અમારી તો હંમેશા એક જ સલાહ હોય છે કે ભાઈ આપણે પોતે જ સમજવું ને નિયમ પ્રમાણે રાખવાનું. લાઇટ કલરથી મતલબ નથી, પણ લાઇટનો જે આખો જે તમારો ફોકસ છે એના નિયમ પ્રમાણે, ધારાધોરણ પ્રમાણે રાખો.
જી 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 બિલકુલ બિલકુલ.
અને
કપિલભાઈ, આભાર આપનો, આપ અમારી સાથે જોડાયા અને વાતચીત કરી એ માટે. આપણી સાથે જાગૃત નાગરિક શૈલેષ અમીન જોડાયા છે. શૈલેષભાઈ, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. હવે હાઈ બીમ લાઇટ જો વ્હીકલમાં રાખી હશે તો દંડનીય કાર્યવાહી કરવામાં આવશે. સૌથી પહેલા તો આ અકસ્માતનો ખતરો નિવારવા માટે કે અટકાવવા માટે કેટલું જરૂરી હતું?
ભારત દેશમાં બધા પ્રદૂષણો અત્યાર સુધી દેખાતા હતા, પણ આ લાઇટનું પ્રદૂષણ અત્યારે જુઓ તો ડીજેમાં પણ લેસરની લાઇટો ફેરવાય છે, એરપોર્ટને લેન્ડિંગને તકલીફો ઊભી કરે છે. વાહનોમાં જે અત્યારે વ્હાઇટ બીમો, જે હાઈ બીમ મારવામાં આવે છે, સામેવાળો બિલકુલ બ્લાઇન્ડ થઈ જાય, આંધળો થઈ જાય એવું છે. મોટર વ્હીકલ એક્ટમાં આનો સુધારો કરવો પડે અને આને માટે લ્યુમેન માપવાનું, લાઇટ કેટલું પડે છે એ માપવાના મશીનો સાથે પોલીસે ઊભું રહેવું પડે અને આવા વ્હીકલોને સીઝ કરવા પડે, કેમ કે આ તો જીવલેણ છે. આ માત્ર પોતાને ફાયદો કરવા માટે કે પોતાને પૂરેપૂરું દેખાઈને ચલાવે, પણ સામેવાળાને મારી નાખે છે.